મારું કામ ન પત્યું ને એટલે જોવો તો
તો શું કરી લે છે?
ગમે એ કરી લે.
Hello guys, welcome back to my vlog channel. જો કે આજે જાગીને પહેલું કામ અમારે કરવાનું છે, જે પેન્ડિંગ કામ છે, બરાબર, જે નીતુના ઘણા દિવસથી મને એમ કહેતી હતી તમારે આ કામ કરવાનું છે કે નથી કરવાનું, બરાબર. તો અમારે જવાનું છે આરોગ્ય કેન્દ્રએ, બરાબર, કેમ કે નીતુનું કંઈક મમતા કાર્ડ આવે એવું કંઈક કાર્ડ આવે છે, જે આપણી જે ઇન્ડિયન ગવર્મેન્ટ ભારત સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે મમતા કાર્ડ, જે સ્ટાર્ટિંગના 2 કે 3 મહિના, પ્રેગ્નન્સીના 2 કે 3 મહિના થઈ ગયા હોય પછી જે કાર્ડ નીકળે છે. જોકે એમાં અમે લોકો લેટ છીએ, કેમ કે ઓલરેડી નીતુની પંચમાસી જતી રહી છે, 5 મંથ કમ્પ્લીટ થઈ ગયા છે, તો બી હું પહેલાં જાઉં છું આરોગ્ય કેન્દ્રે. આશા રાખું છું ના નહીં પાડે, બરાબર. એટલે જરૂરી ડોક્યુમેન્ટ બધા લઈ જઈએ છીએ, Aadhaar card, PAN card, marriage certificate, નીતુની હોસ્પિટલની ફાઇલ, આ બધું લઈને જઈએ છીએ, બરાબર. જે નીતુનું કંઈક મમતા કાર્ડ આવે છે કાઢવા માટે. તો પહેલાં તો મેડમે ચા અને રોટલી બનાવી છે, તો એ પહેલાં ખાઈ લઈએ, બરાબર. ખાઈને પછી નીકળીએ આપણે આરોગ્ય કેન્દ્રએ. દાંત શું કાઢે? હે,
તો કઈ રો જ્યારે હોય ત્યારે એમ કે દાંત હું કાઢે.
શું બનાવ્યું છે?
ચા ને તળેલી રોટલી.
ઓકે, તને તળેલું ખાવાની ના પાડી છે ડૉક્ટરે.
એમ કઈ આમાં એટલું બધું તેલ ન હોય, તેલની અંદર બોળવાની ન હોય, આની ઉપર એટલું અમથું તેલ નાખવાનું હોય.
જોવા દે તો મને. આ આખી રોટલી તેલમાં તળેલી છે અને પાછી એમ કે છે ઉપરથી મેં ટીપું નાખ્યું.
આખી તેલમાં નથી તળેલી.
ક્યારે તું સાચું બોલીશ?
ઓલ ટાઈમ સાચું જ બોલું છું.
હાલો તો ફટાફટ ખાઈ લઈએ, કેમ કે ટાઈમ પૂરો થતો જાય છે, આરોગ્ય કેન્દ્ર બંધ થઈ જાય. તારે એકલીને ખાવાનું છે કે મારે ખાવાનું છે?
મારે એકલીને.
તો ખાઈ લે, મારે નથી ખાવું.
તમારે ખાલી ચા પીવાની છે.
એણે સાલિયામ લીધી, મને જો રકાબીમાં આપે.
તમે વડીલ કેવા હો એટલે.
હું ક્યારનો વડીલ થઈ ગયો ભાઈ?
વડીલ હોય ને હંમેશા રકાબીમાં ચા પીવે, મોટા માણસો હોય ને.
તો હું ક્યાં મોટો છું, હું નાનો માણસ છું હાવ.
મારા માટે તો તમે વડીલ જ છો, પણ તમને ક્યાં કદર છે?
ઓહો હો, કદર છે જ, બરાબર. કદર નથી એવું કોણે કીધું તને?
નથી, મને ખબર છે.
કોણે કીધું? તો પહેલાં આપણે ચા અને રોટલી ખાઈ લઈએ, પછી ફટાફટ જઈએ. તારે જે તૈયાર થવાનું બાકી હશે.
હજી લિપસ્ટિક કરવાનું બાકી, મેકઅપ કરવાનું બાકી.
એટલે આરોગ્ય કેન્દ્રે જાય છે આપણે, ફરવા નથી જતા ન્યાય લિપસ્ટિક કરવા.
ઘરની બહાર નીકળે ને એટલે એમ ગણવાનું કે આપણે ફરવા જઈએ છીએ, એટલે વ્યવસ્થિત રેડી થઈને જવાનું.
સરસ,
ઘરમાં ભલે ગમે એમ રહીએ.
હાલો તો ખાઈ લો ફટાફટ. હાલો
મારે કોલ શરૂ છે.
ચાલો તો પછી નાસ્તો બાસ્તો કરી લીધો છે, હવે ફટાફટ નીકળીએ. બહુ નજીકમાં જ છે આરોગ્ય કેન્દ્ર, બરાબર? એટલે ત્યાં અંદર વીડિયો ઉતારવા દે છે?
ખબર નહીં.
ખબર નહીં તો મને નથી ખબર.
સરકારી પ્રોપર્ટી કહેવાય એટલે I think ન ઉતારવા દે.
પણ આ કાચ નથી, તું આમ જો તો કાચ હોય એની જેમ હરખી થવા મળી.
કાચ જ છે.
6 વર્ષ પછી તું તારા પપ્પાના ઘરે ગઈ હતી, મજા આવી?
બહુ.
હે? હવે તો એને લાગત ફાવી ગયું છે. ઘડી કે ઘડી કે થોડાક દિવસે ને થોડાક દિવસે વહી જાય.
તમારે એટલું જ જોતું હતું કે હું તમારાથી દૂર જાઉં.
હા, એટલું નથી જોતું, પણ સારું છે, થઈ ગયું બરાબર સમાધાન તમારું. મજા આવે છે ને પણ તને? ઓકે, હા તો ફટાફટ હાલો, પણ આરોગ્ય કેન્દ્ર બંધ થઈ જાય.
બહુ એટલે બહુ. હા ચાલો.
ચાલો તો ફટાફટ જઈએ આપણે આરોગ્ય કેન્દ્ર. તો પહોંચી ગયા આપણે પૂણા ગામ, પૂણા શહેરી આરોગ્ય કેન્દ્ર.
અહીંયા નથી જતા ને કે મેડમ નહોતા ને?
હું મેડમ વૈયા નથી ગયા, પણ આપણા પૂણા ગામનું કામ ચાલુ છે એટલે દરવાજો વાહેથી છે. તને ખબર પડી? આ પાછળનો ગેટ છે વાંચનાલયથી. ફટાફટ હાલો, નકર વૈયા જાય મેડમ એ તને તારું કાર્ડ બાર્ડ બધું લ્યો બંધ થઈ ગયું. <laughs> સરસ સરસ સરસ.
ખબર જ હતી.
હે,
ક્યારની કેતી હતી ઘરેથી આવો આવો, ઓફિસેથી આવે નહીં.
ખુલ્લું છે જોને પણ ગ્રીલ. હાલ ને શાંતિથી.
મારું કામ ન પત્યું ને એટલે જોવો તમે ગમે એ કરી લે.
તો હું કરી લઈશ? હાલ પેલા અંદર તો હાલ, હું કે છે જોઈ જ ખરા. ધોયેલા મોઢાની જેમ પાછા આવી ગયા. હવે મેડમ તો વયા ગયા છે, એટલે કાલ સવારે 9 વાગે બોલાવ્યા છે. તો હવે ક્યાં જશું?
હવે ઓફિસે પોત પોતાની.
હાલો પોતપોતાની ઓફિસે
હા,
ભરાઈ ગયા કમ્પ્લેટ.
હવે કાલે તો 9 વાગે તમે જાગવાના નથી એટલે કાલે મારું કામ નહીં થાય. પછી હું મારા પપ્પાના ઘરે વહી જઈશ.
તને પણ તારા પપ્પાને ઘરે બહુ જવાનું ઢઢો. સારું તો કાલે સવારે 9 વાગે આવવાનું કીધું છે.
હાલો, નંબર આવ્યા છે કે
હવે વિચારીએ ક્યાં જઈએ છે. જો કે નીતુને હું એની ઓફિસે મૂકી દઉં અને મારે જવું છે સ્ટીફને, કેમ કે કપડાનું શૂટ કરવાનું છે એટલે.
આવું નથી નંબર તો આવું કે
તો ફટાફટ પહેલાં નીતુને એની ઓફિસે છોડી દઉં, કેમ કે નીતુનું કામ તો આજે થયું નહીં, હવે આવતીકાલે આવવું પડશે પાછું. હાલ તને હું તારી ઓફિસે મૂકી જાઉં, હાલ છે ને? ઓકે ચાલો, તો નીતુને એની ઓફિસે ઘા કરતા આવીએ. ગાઈસ તો આપણે આવ્યા છે નીતુના ઘર, નીતુના ઘરે નહીં પણ નીતુની ઓફિસે, નેટસર્ફ માહિતી કેન્દ્ર. મેડમ કામ કરે છે.
કેટલા લેટ મને લેવા.
તો ભાઈ રસ્તામાં ટ્રાફિક હોય, સિગ્નલ બંધ હોય, બરાબર, તો વાર તો લાગે જ ને.
9:15 થઈ, ભૂખ ન લાગી હોય મને?
તું અમથી ગટર છો, તને ભૂખ તો લાગે જ ને.
તો તમને ખાવ ને હું જોઉં છું.
આ છે નીતુની ઓફિસ, નેટસર્ફ માહિતી કેન્દ્ર, બરાબર. મેડમ અહીંયા બેઠા બેઠા કામ કરે, બાજુમાં પલ્સ ચોકલેટ રાખે. જલસા છે હો મેડમ તમારે.
એ તો ઓલા ક્લાયન્ટ સાથે નાના નાના છોકરા આવ્યા હોય ને એના માટે છે.
તો આ બધી પ્રોડક્ટ છે, બધી આયુર્વેદિક છે, બરાબર. ફેસ માટે, પછી આમ કે ખીલ માટે, હેર માટે, અને આ બધી બોડી માટે, બરાબર. કે બોડીમાં કંઈ પણ પ્રોબ્લેમ હોય તો એની બધી દવા આયુર્વેદિક નીતુ મેડમ આપે છે, બરાબર. આ એની આખી ઓફિસ છે. હાલો તો હવે ઘરે નથી જવું?
હાલો.
તો ઊભા થાવ નહીં.
બંધ કર દો લેપટોપ.
હા, બંધ કરી દો, ચાલો. તો આજે જે આપણે કામ માટે નીકળ્યા હતા મેં નીતુ, એ કામ તો આજે થયું નથી, બરાબર.
એક કોઈ કામ નથી થયા.
આજે એક કોઈ કામ નથી, આ બધા આમથી આમ નકરા રખડા જ છીએ, બરાબર. તો આજ માટે એટલું જ છે. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમે એને તમારા ફેમિલીનું ધ્યાન રાખજો. જો કે કામ નથી થયું, બરાબર, એના માટે અમને બી અફસોસ છે, નીતુને અફસોસ છે જ નહીં, બરાબર. એ કેમ કે એને તો જોતું હોય રખડવા.
જાઓ ને હવે, મને તો ગાડીમાં બેસવું નથી ગમતું.
હા, મેડમને હવે ગાડીમાં બેસવું નથી ગમતું. હશે ભાઈ તમારા શોખ. તો આજ માટે એટલું જ છે. બ્લોગને આપણે એન્ડ કરીએ છીએ. અમે સીધા જઈએ છીએ ઘરે, બરાબર. રાતના વાગી ગયા છે 9. તો મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી તમે અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. Bye.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।